કેમ છો મિત્રો? તો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મહત્ત્વના વિટામિનને તેને ઉણપથી થતા રોગોની વાત કરીશું. તો વિટામિન વિશે તમે જાણતા જ હશો કે પોલીસ કોન્સ્ટેબલ, તલાટી, જુનિયર ક્લાર્કમાં ઘણી બધી વખતે વિટામિન વિશેના પ્રશ્નો પૂછાય છે અને તેનાથી થતા રોગો વિશે પૂછ્યું છે. તો આપણે વિટામિન વિશે સેટ સંપૂર્ણ માહિતીને પાંચ મિનિટમાં તમે કેવી રીતે વિટામિન યાદ રાખી શકો છો તે માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જોઈશું કે વિટામિન બે પ્રકારના હોય છે, કે પાણીમાં દ્રાવ્ય અને એક ચરબીમાં દ્રાવ્ય. પાણીમાં દ્રાવ્યની યાદ રાખતા શીખવાડું છું કે વિટામિન બી અને સી. બી એટલે બાયોલોજી યાદ રાખવાનું અને કેમેસ્ટ્રી કેમેસ્ટ્રી વિટામિન પાણીમાં દ્રવ્યથી યાદ રાખવાની ટ્રીક છે કે બી કેમેસ્ટ્રી અને બાયોલોજી, જેમ એના વગર આપણે બધું પાણીમાં જ છે. વિજ્ઞાન સાયન્સમાં તમે જાઓ તો કેમેસ્ટ્રી અને બાયોલોજી વગર બધું પાણીમાં જ જવાનું છે. તો યાદ રાખો, પાણીમાં દ્રવ્ય હોય તો તેવા વિટામિન બી અને સી. તેવી જ રીતે ચરબીમાં દ્રવ્ય હોય એવા વિટામિન કે, ઈ, ડી અને એ. કેથી યાદ આપણે યાદ રાખશું કે આપણા ગુજરાતમાં, તમે ગુજરાતમાં તૈયારી કરો છો તો એક જિલ્લો છે ખેડા, ખેડા જિલ્લો છે. ખેડાને યાદ રાખતા ખાલી આપણે એચ એચ સિવાય બધાના સ્પેલિંગ આવે છે કે, ઈ, ડી અને એ. તો વિટામિન કે અને કે, ઈ, ડી અને એ છે ચરબીમાં દ્રવ્ય છે. હવે આપણે મહત્ત્વના વિટામિનની વાત કરીશું કે જેનાથી થતા તે ઉણપથી રોગો, તેની વિશે વાત કરીશું. કે તો પહેલો નંબર છે કે વિટામિન એ. વિટામિન ઈની ઉણપથી થતો રોગ છે રતાંધળાપણું, એટલે કે આંખમાં અસર, જે આંખમાં આપણે આંખો સુકાઈ જવી, આંખમાં પિયા થવા, તે તેની વિશે વાત કરવી. રેટિનોલ, રેટિનોલથી ઉણપથી થાય છે. તેના પછી છે કે વિટામિન બી. વિટામિન બીમાં બેરાબેરી, બેરાબેરી એટલે કે થાક લાગવો, શ્વાસ ચડવો, તેના જેવા રોગો થતા હોય છે. વિટામિન સીની વાત કરીશું કે વિટામિન સીમાં વિટામિન સીની ઉણપથી રોગ થાય છે સ્કર્વી, જેવી રીતે કે થાક લાગવો, થાક લાગવો, સાંધાઓમાં દુખાવો થવો, સોજો આવવો વગેરે જેવા રોગો તે સ્કર્વીમાં આવે છે. તેને તેની ઉણપ ઘટાડવા માટે તેની ઉણપ ઘટાડવા માટે નારંગી નારંગી પછી લીંબુ જેવા જેવા ફળોનો ઉપયોગ કરવો જોઈએ. ઠીક છે. તો વિટામિન સીથી સ્કર્વી થાય, થાક લાગવો, સાંધામાં દુખાવો, સોજો આવવો વગેરે થાય છે સ્કર્વી. વિટામિન છે વિટામિન ડી. વિટામિન ડીમાં સુક્તાન નામનો રોગ થાય છે. તેની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે. જેવી રીતે કે પગ વળી જવા, હાડકામાં જલ્દીથી હાડકાં જલ્દીથી ભાંગી જાય, પોતાનું વજન જીરવાય નહીં વગેરે જેવા રોગો થતા હોય છે. તેની ઉણપની અસર ઓછી કરવા માટે માખણ, ઘી, દૂધ, પછી માછલી, માછલીનું યકૃત હોય છે, યકૃત, એમાંથી જે તેલ મેળવાય છે તેનું સેવન કરવાથી ફાયદાકારક થાય છે. એના પછી કે વિટામિન બી બાર. વિટામિન બાર ચેતાતંત્ર. ચેતાતંત્રમાં તમને ઓછું યાદ રહેવું, ચેતાતંત્રમાં વિટામિન બી બારની ઉણપ રહેલી હોય છે. એના પછી કે વિટામિન ઈ, જનેન્દ્રિયોને લગતી સમસ્યાઓ થતી હોય છે. શું થાય? જનેન્દ્રિયોને લગતી સમસ્યાઓ થતી હોય છે. વિટામિન ઈની ઉણપથી જનેન્દ્રિયોને લગતી સમસ્યાઓ થતી હોય છે. એના પછી કે વિટામિન ઈ. વિટામિન ઈમાં રુધિરનું ગંઠી જવું, જેમ કે તમને કોઈ પણ જગ્યાએ ઘા લાગે, વાગી જાય, તેનાથી લોહી આવતું નથી પરંતુ ગંઠાઈ જાય છે. તો ફરીથી રિવાઇઝ કરી દઈશું તે મહત્ત્વના વિટામિનને થતા રોગો. વિટામિન બે પ્રકારના હોય છે, પાણીમાં દ્રાવ્ય અને ચરબીમાં દ્રાવ્ય. વિટામિન પાણીમાં દ્રાવ્ય છે વિટામિન બી અને સી. વિટામિન બી છે અને સી યાદ રાખવા માટે, પાણીમાં દ્રાવ્ય યાદ રાખવા માટે બાયો બાયોલોજી અને કેમેસ્ટ્રી જેવી. એના પછી છે કે ચરબીમાં ચરબીમાં આપણે ખેડા યાદ રાખીએ તો ખેડા જિલ્લો ખાલી કે, ઈ, ડી અને એ. ઓકે. એના પછી જે પ્રથમ વિટામિન એ, એની ઉણપથી થતો રોગ છે રતાંગનો આંખમાં અસર. તેની મુખ્ય અસર આંખમાં જોવા મળતી હોય છે. ઓકે. પછી વિટામિન છે બી, બેરાબેરી. વિટામિન સી સ્કર્વી, થાક લાગવો, સાંધામાં દુખાવો થવો, સોજો આવવો વગેરે સ્કર્વી નામના રોગો થાય છે. નારંગી, લીંબુ જેવા ફળોનો ઉપયોગ કરવાથી તેની અસર ઓછી થતી હોય છે. પછી વિટામિન ડી છે જે સુક્તાન, પગ વળી જાય, હાડકાં જલ્દીથી વાગી જાય, પોતાનું વજન જીરવાતું ના હોય તેવી રીતે સુક્તાન નામનો રોગ થાય છે. વિટામિન ડીની ઉણપ ઓછી કરવા માટે માખણ, દૂધ, ઘી, માછલી, માછલીનું યકૃત હોય છે તેના તેલનો ઉપયોગ કરવાથી તે વિટામિન ડીની ઉણપમાં સારી રીતે અસર થતી હોય છે, જોવા મળતી હોય છે. વિટામિન બી બાર ચેતાતંત્રમાં, વિટામિન એટલે જનેન્દ્રિયોને લગતી સમસ્યાઓ જોવા મળે છે. વિટામિન કે રુધિરનું ગંઠાઈ જવું. ઓકે, જ્યારે કે તમને વાગતું હોય, વાગે તો લોહી ના નીકળે પણ લોહી ગંઠાઈ જાય તે જગ્યાએ, તેવો રોગ થતો હોય છે વિટામિન કેની ઉણપથી. યાદ રાખજો. તો અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, સ્ટડી વિથ વિલેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય માતાજી, જય માતાજી.